નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય નામાના મૂળ તત્વો અને એમાં આપણે ભાગ 2 અને પ્રકરણ નંબર 5 ધંધાકીય એકમોના નાણાકીય પત્રકોની ચર્ચા કરી રહ્યા છે. એમાં આપણે 6થી 12 દાખલા વ્યવસ્થિત રીતે ગણ્યા છે અને એમાં જે એડવાન્સ લેવલના હવાલા છે એની પણ આપણે વ્યવસ્થિત રીતે નોંધ કરીને મળ્યા છે. જેમ જેમ આગળ જઈએ છીએ એમ એમ થોડી થોડી વેરાયટીઓ આવતી જાય છે. હવે આજે 13મો દાખલો આપણે ગણવાનો છે. વિપુલના ચોપડે તારીખ 31/3/15ના રોજ પૂરા થતા વર્ષના કાચું સરવૈયું નીચે મુજબ આપેલું છે અને એના પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરવાના થાય છે. બે જ દાખલા બાકી છે મિત્રો, 13મો અને 14મો. તો આપણે દર વખતની જેમ આ વખતે પણ હવાલાઓ જે છે એ પહેલાં નોંધીશું કે એ હવાલાઓ કાચા સરવૈયામાં કઈ કઈ જગ્યાએ ટચ થાય છે અને એની નોંધ કરીશું. જે રીતે આપણે અસરો આપીએ છીએ એ રીતે અસર આપીશું. ફરી ફરીથી મિત્રો કહીએ છીએ કે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું, આ ત્રણનો નમૂનો એઝ it is અને હવાલાઓ જો મોઢે નહીં હોય તો આ ચેપ્ટર આવડશે નહીં. રેડી? એટલે જો આ મોઢે ના હોય તો ખોટી આપણે એની પાછળ મહેનત કરીશું નહીં. રેડી? એટલે આપણી પ્રાયોરિટી પહેલાં એ છે કે આપણે એને પહેલાં મોઢે કરીશું, તો જ આપણને આ ચેપ્ટર આવડશે. રેડી? તો જોઈએ છે વિપુલના ચોપડામાં. તો ખાસ પહેલો હવાલો હું વાંચું છું. વર્ષના અંતે માલનો સ્ટોક 1.5 લાખ રૂપિયા છે, એટલે કે 1,50,000, જે પૈકી 50% માલની બજાર કિંમત 80,000 છે અને 50% માલની બજાર કિંમત 70,000 છે. એટલે આ હવાલો આપણે ત્યાં ને ત્યાં રાઉન્ડ કરીશું, છેલ્લે આપણે એની ગણતરી કરીશું. ત્યારબાદ બીજો હવાલો છે 60,000નું ઉધાર વેચાણ ચોપડે નોંધ્યું નથી. એનો મતલબ શું? વેચાણ નોંધવાનું બાકી છે. તો વેચાણ નોંધવાનું બાકી હોય તો નોંધવાનું. તો જ્યાં વેચાણ દેખાય છે ત્રીજા નંબરનું, ત્યાં મારીશું નંબર 2 અને વેચાણથી દેવાદારોમાં પણ ફરક પડે એટલે દેવાદારોમાં પણ મારીશું નંબર 2. ત્યારબાદ ફર્નિચર પર વાર્ષિક 20% ઘસારો ગણવાનો છે. તો ફર્નિચર જુઓ, સામેની તરફ ફર્નિચર દેખાય છે, એમાં મારીશું નંબર 3. ત્યારબાદ વીમા પ્રીમિયમમાં વિપુલના જીવન વીમાના 3,000નો સમાવેશ થઈ ગયો છે. ખાસ ધ્યાન, આપણે અગાઉ આમનોંધની ચેપ્ટર ભણી ગયા, એમાં આપણે કીધું હતું કે જીવન વીમો એ મારો પોતાનો અંગત ખર્ચ છે, એમાં ધંધાને કોઈ લેવા દેવા છે નહીં. એટલે જીવન વીમો એ ઉપાડ કહેવાશે, તો એની નોંધ ઉપાડમાં થાય, વીમા પ્રીમિયમમાં થાય નહીં. તો એ વીમા પ્રીમિયમ જ્યાં છે ત્યાંથી કાઢવા પડશે, એટલે વીમા પ્રીમિયમ છે આ બાજુ, તો એની પર મારીશું નંબર 4 અને ઉપાડ શબ્દ છે ત્યાં પણ મારીશું નંબર 4. ત્યારબાદ પાંચમો હવાલો, વધારાની ગાલખાત 15,000 માંડી વાળો તેમજ દેવાદાર પર 5% ગાલખાત અનામતની જોગવાઈ કરો. તો દેવાદારો જ્યાં દેખાય છે ત્યાં ફરી મારીશું નંબર 5, ગાલખાત અને ગાલખાત અનામત. ત્યારબાદ છઠ્ઠો હવાલો, 17,000ની મૂડી તારીખ 1/10/2014ના રોજ લાયેલા છે અને મૂડી પર 10% વ્યાજ આપવાનું છે. તો મૂડી જ્યાં દેખાય છે ત્યાં પણ મારીશું નંબર 6. 10,000ની ખરીદીનું ભરતિયું લેણદારો પાસેથી મળ્યું હતું. એનો મતલબ શું? આપણે ઉધાર ખરીદી કરી છે પણ એ ભૂલથી નોંધવાનું રહી ગયું છે. તો ખરીદી નોંધવાની રહી જાય તો ખરીદી નોંધવાની. તો ખરીદી જ્યાં છે વેચાણની નીચે ત્યાં મારીશું નંબર 7. બીજા કોઈ હવાલા છે નહીં. તો આમ જોવા જઈએ તો આ ઈઝી દાખલો છે, ધ્યાન રાખીશું કોઈ અઘરો હવાલો આમાં છે નહીં. તો શરૂઆત કરીએ છીએ મિત્રો. ખાસ પહેલું મૂડી આપી છે 2,17,000 રૂપિયા. તો મૂડી પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડીમાં તો 2,17,000 છે, પણ એની પર હવાલો છે. વાંચો તો જરા, આ 2.17 નહીં લખાય, એ કેમ ન લખાય હું તમને કહું. જુઓ અંદર કે હવાલા નંબર 6 માં 17,000ની મૂડી 1/10/14 ના રોજ લાયા છે. આપણું વર્ષ ક્યારે ચાલુ થાય? 1/4/2014. હવે આ 2,17,000 છે, એમાંથી 17,000ની મૂડી તો વચ્ચે લાયા છે, એટલે પહેલેથી આપણી જોડે 17,000 હતા નહીં. એનો મતલબ પહેલા કેટલા હશે? 2 લાખ રૂપિયા. કેટલા હશે? 2. અને 17,000 વધારો થયો છે 1/10/14 ના રોજ, અને એની ઉપર પાછું 10% વ્યાજ ગણવાનું છે. તો નોંધ નંબર 1, મૂડી પર વ્યાજ ધ્યાન રાખીશું ખાસ. તો આપણી મૂડી હતી કેટલી? 2 લાખ રૂપિયા. હવે આ તો વાર્ષિક મૂડી છે એટલે એની પર તો પૂરેપૂરું વ્યાજ, 2 લાખના 10% 20,000. પણ બીજી જે મૂડી છે એ 1/10/14 ના રોજ લાયા છે. કેટલી લાયા છે? 17,000. એની પર 10% વ્યાજ તો ખરું જ, પણ 1/10/14 એટલે 10મો, 11મો, 12મો, પહેલો, બીજો, ત્રીજો, 6 મહિનાનું જ વ્યાજ ગણાશે, એટલે 6 બારામાંશ આવશે. 6 ભાગ્યા 12. તો 17,000 ગુણ્યા 10% ગુણ્યા 6 ભાગ્યા 12 એટલે આવશે 850 રૂપિયા. તો ટોટલ વ્યાજ કેટલું થઈ ગયું મિત્રો? તો 20,850 રૂપિયા. રેડી. તો મૂડી ઉપર વ્યાજ પણ અહીંયા જ લખાશે. આ રહ્યું 20,850. રેડી. અને મૂડી પર વ્યાજની બીજી અસર ક્યાં થાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ નાણાકીય ખર્ચમાં. તો નાણાકીય ખર્ચ અહીંયા છે, મૂડી ઉપર વ્યાજ કેટલા રૂપિયા? તો 20,850 રૂપિયા. રેડી? તો આ રીતે જે છે એ કામ કરવાનું હોય છે. ત્યારબાદ ઉપાડ આપ્યો છે 36,000 રૂપિયા. તો ઉપાડ પણ મૂડીમાંથી બાદ થાય, એટલે અહીંયા લખીશું 36,000. પણ એની પર હવાલો ટીક કર્યો તો જો આપણે કે વીમા પ્રીમિયમમાં વિપુલના જીવન વીમાનો 3,000નો સમાવેશ થયો છે. એનો મતલબ શું કે વિપુલ જે છે એણે જીવન વીમા માટે ભર્યા છે, એ પોતાનો અંગત ખર્ચ છે, તો એ ઉપાડ ગણાય. એટલે ઉપાડમાં વધારો છે 3,000, પણ નોંધાઈ કઈ ગયા છે? વીમા પ્રીમિયમમાં. તો પહેલા ઉપાડમાં એડ કરવા પડશે, એટલે ઉપાડમાં વધારો કેટલો છે? 3,000. અહીં લખાવો જોઈએ ખરેખર, પણ એ વીમા પ્રીમિયમમાં લખાઈ ગયું છે. તો વીમા પ્રીમિયમ કઈ આવે? વહીવટી ખર્ચમાં. અને તમારી ચોપડીમાં પણ આપેલું છે વીમા પ્રીમિયમ. જો કેટલું આપેલું છે? તો કે 24,000 રૂપિયા. કેટલું છે? 24,000. તો અહીંયા લખીશું 24,000. એમાંથી ભૂલથી નોંધેલ ઉપાડ બાદ કરીશું 3,000 રૂપિયા, તો બહાર આવશે 21,000 રૂપિયા. તો આ રીતે નોંધ થશે. ત્યારબાદ વેચાણ આપ્યું છે ત્રીજા નંબરે 6 લાખ અને એમાં હવાલો છે બીજા નંબરનો. રેડી? તો વેચાણ વેપાર ખાતાની જમા બાજુ 6 લાખ રૂપિયા. ન નોંધેલ વેચાણ હવાલાનું, જો તો બીજો હવાલો કે 60,000નું ઉધાર વેચાણ ચોપડે નોંધ્યું નથી, તો નોંધવાનું 60,000 રૂપિયા. તો ટોટલ બહાર આવશે 6,60,000 રૂપિયા. હવે વેચાણથી કોને ફરક પડે? દેવાદારોને. તો દેવાદારો ક્યાં આવે? ચાલુ મિલકતોમાં, પણ આપણે ઉપર લઈ લઈએ કેમ કે એની પર ગાલખાત પણ છે. તો દેવાદાર અંદર શોધી નાખો, દેવાદારો ખાસ. તો દેવાદારો અંદર આપ્યા છે 1,40,000, 1,40,000 વત્તા ન નોંધેલ વેચાણ હવાલાનું ખાસ કેટલું છે? 60,000. તો કેટલા થઈ જશે? 2 લાખ રૂપિયા. હવે એની પર પાછો હવાલો છે, જો કે વધારાની ગાલખાત 15,000 માંડી વાળો, એટલે દેવાદારો પર ગાલખાત હવાલાની કેટલી માંડી વાળવાની છે? 15,000. તો કેટલા વધશે? 1,85,000. એની ઉપર પાછું જુઓ કે 5% ગાલખાત અનામતની જોગવાઈ કરો, તો ગાલખાત અનામત હવાલાની કેટલા ટકા? 5%. તો 1,85,000 ગુણ્યા 5% એટલે 9,250. રેડી? અને બહાર આવશે 75,750. હવે આપણને ખબર જ છે કે ગાલખાતની બીજી અસર ક્યાં થાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અન્ય ખર્ચમાં બનાવેલું છે. ગાલખાત હવાલાની કેટલી છે? 15,000. તો અહીંયા કેટલા લખીશું? 15,000. ગાલખાત અનામત હવાલાની કેટલી છે? 9,250. બીજું જ્યારે આવશે ત્યારે આપણે લખીશું. રેડી? ચલો, તો દેવાદારોનું પણ પૂરું, ખરીદીનું પણ પૂરું, સોરી વેચાણનું પણ પૂરું. તો હવે કોણ આવી છે? ખરીદી. તો ખરીદીમાં 3 લાખ રૂપિયા છે ખરીદી. વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી 3 લાખ રૂપિયા. એની પણ હવાલો છે મિત્રો, વાંચો છેલ્લો હવાલો કે 10,000ની ખરીદીનું ભરતિયું લેણદાર પાસેથી મળ્યું, શરત ચૂકથી લખવાનું જ રહી ગયું છે. એટલે ખરીદી કરી હતી પણ નોંધી નથી, તો ન નોંધેલ ખરીદી. તો અહીંયા ન નોંધેલ ખરીદી હવાલાની કેટલી છે? 10,000 રૂપિયા. તો કેટલા થશે? 3,10,000. હવે આ ખરીદીથી કોને ફરક પડે? લેણદારોને. તો લેણદારો શોધી નાખો અંદર. કેટલા છે લેણદારો? તો લેણદારો આપ્યા છે 60,000. એમાં ખરીદી એડ કરવી પડે, એટલે ન નોંધેલ ખરીદી હવાલાની કેટલી છે? 10,000. તો બહાર આવી જશે 70,000. રેડી? આ રીતે કામ થશે. ત્યારબાદ ખરીદીનો બીજો કોઈ હવાલો દેખાતો નથી, એટલે ખરીદીમાં કંઈ આવશે નહીં. ત્યારબાદ વેચાણ પરત આપ્યું છે 5,000, વેચાણમાંથી બાદ થાય. વેચાણ પરત કેટલું છે? 5,000. ત્યારબાદ નીચે ખરીદ માલ પરત આપ્યું છે 4,000, તો ખરીદીમાંથી ખરીદ પરત બાદ 4,000 રૂપિયા બહાર લખીશું પછી. ત્યારબાદ આગળ છે ખાસ શરૂઆતનો સ્ટોક 10,000 રૂપિયા, વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક 10,000 રૂપિયા. ત્યારબાદ આગળ છે ખાસ પગાર આપ્યો છે 11 માસનો. સમજી લેજો મિત્રો, 11 માસનો આપ્યો છે. પગાર કેટલા મહિનાનો હોય? 12 મહિનાનો. આપ્યો છે કેટલાનો? 11 મહિનાનો. તો એનો મતલબ એક મહિનાનો ચૂકવવાનો બાકી છે. આ છૂપો હવાલો છે, સમજી જઈશું. તો પગાર આવે ક્યાં? વહીવટી ખર્ચામાં પગાર કેટલો આપ્યો છે અંદર પગાર? તો પગાર આપ્યો છે 1,10,000, 1,10,000. એમાં વત્તા ચૂકવવાનો બાકી પગાર કેવી રીતે ગણતરી થશે? તો 1,10,000, આ 1,10,000 કેટલા મહિનાનો છે? 11 મહિનાનો. ગુણ્યા હજુ કેટલા મહિનાનો બાકી? 1. તો 1,10,000 ભાગ્યા 11 કરીશું એટલે એક મહિનાનો 10,000 મળી જશે. ગુણ્યા 1 કરીશું એટલે 10,000 રૂપિયા હજુ ચૂકવવાના બાકી છે. એટલે ટોટલ કેટલા આવશે અહીંયા? 1,20,000 રૂપિયા.
પડે છે. હવે ચૂકવવાનો બાકી પગાર એ આપણું દેવું છે, એટલે ચાલુ દેવામાં ચૂકવવાનો બાકી પગાર કેટલો છે? 10,000 રૂપિયા. તો આ રીતે કામ થશે. ત્યારબાદ 10%ની બેંક લોન 1 લાખ રૂપિયા છે. ધ્યાન રાખજો, અહીંયા વ્યાજ પણ આપી દીધું છે. તો 10%ની બેંક લોન, બેંક ચાલુ દેવું છે, 10%ની બેંક લોન કેટલું છે? 1 લાખ છે. હવે તારીખ નથી આપી, એનો મતલબ શરૂમાં જ લીધી હશે. તો 10%ની બેંક લોન પર આખા વર્ષનું વ્યાજ કેટલું થાય? 1 લાખના 10% 10,000 થાય. પણ વ્યાજ ચૂક્યું છે કેટલું ખરેખર? 5,000. તો વ્યાજ લોન પર વ્યાજ હોય આવે ક્યાં? નાણાકીય ખર્ચમાં. તો નાણાકીય ખર્ચ લોન પર વ્યાજ કેટલું છે? 5,000. પણ આખા વર્ષનું કેટલું થાય? 10,000. એનો મતલબ 5,000 ચૂકવવાનું બાકી છે. એટલે અહીંયા ચૂકવવાનું બાકી વ્યાજ કેટલું છે? 5,000. તો ટોટલ કેટલા થઈ જશે? 10,000. ચૂકવવાનું બાકી વ્યાજ એ આપણું દેવું છે, એટલે ચૂકવવાનું બાકી લોન વ્યાજ કેટલું છે? 5,000. આ રીતે નોંધ થશે. ત્યારબાદ લેણી હુંડી, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લોન અને ધિરાણમાં લેણી હુંડી. તો કેટલી છે લેણી હુંડી? 6,000 રૂપિયા. દેવી હુંડી પણ જોડે જોડે આપી છે, તો દેવી હુંડી ચાલુ દેવામાં દેવી હુંડી, તો જુઓ તો દેવી હુંડી કેટલી છે? તો દેવી હુંડી છે 5,000 રૂપિયા. ત્યારબાદ આગળ છે મિત્રો 12%ના ડિબેન્ચરના રોકાણો. આપણે રોકાણ કર્યું છે તો આપણે મિલકત છે, પાકા સરવૈયામાં મિલકત લેણામાં રોકાણોમાં અહીંયા 12%ના ડિબેન્ચરમાં રોકાણ કેટલું છે? તો કે 1 લાખ રૂપિયા છે. ધ્યાન રાખીશું, 1 લાખ રૂપિયા. હવે આનું વ્યાજ જે છે એ આપણને મળે, તો વ્યાજ પણ મળ્યું છે. જો 12%ના ડિબેન્ચરનું વ્યાજ કેટલું મળ્યું છે? 6,000. હવે 1 લાખના 12% કરીએ, કેમ કે 12%ના રોકાણો છે, તો 12% કરીએ તો 12,000 થાય. 12,000 વ્યાજ મને વર્ષે મળવું જોઈએ, પણ મળ્યું કેટલું? 6,000. એનો મતલબ 6,000 વ્યાજ મળવાનું બાકી છે, એટલે આ પણ છૂપો હવાલો છે. તો અહીંયા વ્યાજ મળ્યું એટલે અન્ય ઉપજોમાં, અન્ય ઉપજો ધ્યાન, તો ડિબેન્ચરનું વ્યાજ કેટલું છે? 6,000. મળવાનું બાકી કેટલું? એ પણ 6,000. અને ટોટલ કેટલું થાય? 12,000. રેડી? તો મળવાનું બાકી હોય એ મારી મિલકત છે, એટલે મળવાનું બાકી ડિબેન્ચરનું વ્યાજ કેટલું છે? 6,000 રૂપિયા. તો આ રીતે નોંધ કરવામાં આવશે. ત્યારબાદ દેવાદારો આવી ગયા, લેણદારો આવી ગયા. ફર્નિચર 1/4/14 એટલે શરૂઆતમાં કેટલું હતું? 1,60,000. ફર્નિચર 1,60,000. હવે તારીખ જો 1/10/14 ના રોજ 40,000 વધારો થયો છે, એટલે વચ્ચે પાછો વધારો કેટલો થયો છે? 40,000. તો કેટલાનું થઈ ગયું હવે? 40,000 વધારો છે, યસ. તો કેટલાનું થઈ ગયું? 2 લાખ. હવે એની પર જો પાછો ઘસારો ગણવાનો છે, ફર્નિચર પર 20% ઘસારો ગણો, તો ફર્નિચરનો ઘસારો 20% એટલે 2 લાખના 20% એટલે થશે 40,000. કેટલા થશે? 40,000. તો બહાર આવી જશે 1,60,000. રેડી? પણ આ રીતે મિત્રો ઘસારો ગણાશે નહીં, કેમ કે આ ફર્નિચર ક્યારે ગણ્યું છે, ક્યારે લીધું છે? શરૂઆતમાં લીધું છે. અને આ વધારો ક્યારે થયો છે? 1/10/14. એટલે એ જ સમજાવવા માંગુ છું મિત્રો કે આ રીતે કોઈ દિવસ ઘસારો ગણાશે નહીં. અહીંયા ધ્યાન રાખીશું, વર્કિંગ કરવું પડશે. ધ્યાન, ફર્નિચર કેટલાનું છે પહેલું શરૂઆતમાં? 1,60,000. એની પર ટોટલ ઘસારો 20%, તો 1,60,000ના 20% કેટલા થાય? 32,000. રેડી? હવે વધારો ક્યારે થયો છે? 1/10/14, એટલે કેટલો વધારો થયો છે? 40,000. એના કેટલા ટકા? 20%. અને જો 10 એટલે 10, 11, 12, પહેલો, બીજો, ત્રીજો, 6 મહિનાનો જ ઘસારો ગણ્યો, એટલે 6 બારાંશ. તો 40,000 ગુણ્યા 20% ગુણ્યા 6 ભાગ્યા 12 એટલે આવશે 4,000 રૂપિયા. પડે છે? તો ટોટલ ઘસારો કેટલો ગણાય? 36,000 ગણાય, નહીં કે 40,000. એટલે ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરીને આવે છે આવું કામ કરીને. રેડી? તો ધ્યાન રાખીશું અને પરફેક્ટ વાંચીશું તો જ એ અસર આપણને આવડશે. તો અહીંયા ઘસારો કેટલો આવશે? 36,000. તો અહીંયા પણ 2 લાખમાંથી 36,000 જાય તો 1,64,000. રેડી? તો આનો ઘસારો પાછો અન્ય ખર્ચમાં ફર્નિચરનો ઘસારો કેટલો આવશે? 36,000 રૂપિયા. રેડી? તો આ રીતે મિત્રો કામ કરીશું. ત્યારબાદ ઓફિસ ખર્ચ આપ્યા છે 30,000, વહીવટી ખર્ચમાં ઓફિસ ખર્ચ 30,000. ત્યારબાદ આગળ ખાસ ગાલખાત આપી છે કાચા સરવૈયાની, એટલે ગાલખાત કાચા સરવૈયાની અહીંયા આવશે 5,000 રૂપિયા. ત્યારબાદ ગાલખાત અનામત પણ આપી છે કાચા સરવૈયાની 6,000 રૂપિયા, તો એ પણ આપણે અહીંયા લખીશું. વીમા પ્રીમિયમ 24,000, એની નોંધ આપણે શરૂઆતમાં કરી. રોકડ સિલક આપી છે 50,000, તો રોકડ સિલક ચાલુ મિલકત, રોકડ સિલક કેટલી છે? 50,000 રૂપિયા.
ત્યારબાદ આગળ છે બેંક ઓવરડ્રાફ્ટ, એ મારું ચાલુ દેવું છે એટલે બીઓડી બેંક ઓવરડ્રાફ્ટ. કેટલું છે બેંક ઓવરડ્રાફ્ટ? તો 18,000 રૂપિયા છે, તો અહીંયા આપણે લખીશું 18,000. ત્યારબાદ મળેલ કમિશન એ મારી ઉપજ છે, અન્ય ઉપજોમાં મળેલ કમિશન, તો મળેલ કમિશન કેટલું છે? 5,000 રૂપિયા, તો એ 5,000 અહીંયા આપણે લખીશું. રેડી? તો અહીંયા કાચા સરવૈયાની બધી વિગતો પૂરી થાય છે. હવે હવાલાઓ આપણે જોઈ લઈએ. પહેલો છોડીને બીજા બધા હવાલો આવી ગયા, તો હા, બીજો આવી ગયો, ત્રીજો આવી ગયો, ચોથો પણ આવી ગયો, પાંચમો આવી ગયો, છઠ્ઠો આવી ગયો અને સાતમો પણ આવી ગયો. પહેલો હવાલો રહ્યો છે, તો વાંચીએ. વર્ષના અંતે માલનો સ્ટોક કેટલો છે? 1,50,000. તો અહીંયા ધ્યાન રાખીશું, નોંધ નંબર 2 હતી, નોંધ નંબર 3 ધ્યાન, આખર સ્ટોક કેટલો છે? જુઓ તો 1,50,000 છે. આખર સ્ટોક 1,50,000 છે. હવે એમાં વાંચો, 50% માલની બજાર કિંમત 80,000 છે. બે પાર્ટ પાડી દઈશું આના. 50% અહીંયા, તો 1.5 લાખના 50% થાય 75,000, પણ એની કિંમત કેટલી છે? જો તો એની કિંમત છે 80,000. કેટલી છે? 80,000. રેડી? ત્યારબાદ અને બાકીના 50% માલની બજાર કિંમત 70,000 છે. બાકીના 50% એટલે કેટલા? 75,000. એની બજાર કિંમત કેટલી છે? 70,000 છે. રેડી? તો ધ્યાન રાખજો, 75 હતી ને 80 થઈ તો ઓછા કેટલા? 75,000. 75 હતી ને 70 થઈ તો ઓછા કેટલા? 70,000. ફરીથી વાંચીએ મિત્રો, વર્ષના અંતે 1.5 લાખનો આ માલ સ્ટોક છે, જે પૈકી 50% માલની બજાર કિંમત 80,000 છે. તો 50% માલની બજાર કિંમત કેટલી છે? 80. તો 1,50,000 ના 50%, ઓકે, 75,000. તો 75,000 ના માલની બજાર કિંમત કેટલી છે? 80. તો ઓછા કેટલા? 75. અને અહીંયા ઓછા કેટલા? 70. તો 70 ને 75, 75,000 પછી 70,000, એટલે 1,45,000 જે છે એ અહીંયા આવશે. રેડી? આ બેનો સરવાળો કરીશું તો 1,45,000 આખર સ્ટોક લખું છું. 70,000 વત્તા 75,000, તો 1,45,000 હવાલામાં. રેડી? તો આ આખર સ્ટોક પાછો અહીંયા પણ આવશે.
પાછળ સ્ટોક. રેડી. હા, 1,45,000. તો અહીંયા આપણું સંપૂર્ણ નોંધ જે છે એ પૂર્ણ થાય છે. હવે આપણે બધાનો સરવાળો કરીશું. તો પહેલું વેપાર ખાતામાં બહાર લાવી દઈએ છે 6,60,000 માંથી 5,000 જાય એટલે 6,55,000. રેડી. ત્યારબાદ અહીંયા બહાર લાવીશું તો 3,10,000માંથી 4,000 જાય એટલે 3,06,000. બીજું કંઈ અહીંયા છે નહીં. તો હવે આપણે 6,55,000 વત્તા 1,45,000 એટલે 8 લાખ રૂપિયા અહીંયા આવશે. તો અહીંયા પણ કેટલા? 8 લાખ રૂપિયા. એમાંથી 10,000 જાય અને 3,06,000 જાય એટલે 4,84,000 કાચો નફો આવશે. કેવો નફો? કાચો નફો. ક્યાં લઈ જવાનો? નફા નુકસાન ખાતે. તો કાચો નફો અહીંયા લાયા, ક્યાંથી લાયા? વેપાર ખાતેથી. કેટલો છે? 4,84,000. રેડી. હવે કશું બહાર કાઢવાનું હોય તો આપણે કાઢીશું. કંઈ બહાર કાઢવાનું મને દેખાતું નથી. હા, ગાલખાત છે. 5,000, 15,000, 9,250, ત્યારબાદ માઇનસ 6,000 રૂપિયા એટલે 23,250 આવશે. 23,250. રેડી. બીજું કંઈ અહીંયા આવશે નહીં. 5,000 પછી 15,000, ત્યારબાદ 9,250 માઇનસ 6,000 એટલે 23,250. બીજું કંઈ છે તો કંઈ છે નહીં. તો હવે ટોટલ મારીશું આપણે 4,84,000, ત્યારબાદ 12,000, ત્યારબાદ 5,000 એટલે 5,01,000 આવશે. રેડી. તો 5,01,000 અહીંયા આપણે લખીશું, 5,01,000. એમાંથી ખાસ બાદ કરીશું 21,000 રૂપિયા, ત્યારબાદ 1,20,000 રૂપિયા, ત્યારબાદ 30,000 રૂપિયા, ત્યારબાદ 20,850, ત્યારબાદ 10,000 અને 23,250, ત્યારબાદ 36,000 રૂપિયા એટલે 2,39,900. 2,39,900. કેવો નફો છે? ચોખ્ખો નફો છે. કેવો નફો છે? ચોખ્ખો નફો. ક્યાં લઈ જવાનો? મૂડી ખાતે. રેડી. તો ચોખ્ખો નફો 2,39,900 અને અહીંયા આપણે ટોટલ કરીશું તો 2 લાખ, એમાં 17,000 ઉમેરવાના, પછી 20,850 ઉમેરવાના, 239,900 ઉમેરવાના, ત્યારબાદ 36,000 બાદ કરવાના અને 3,000 પણ બાદ કરવાના એટલે 4,38,750.
રેડી. બીજું કંઈ બહાર અહીંયા હોય તો આપણે કાઢીશું. દેવાદારો પણ આવી ગયા છે. બીજું કંઈ મારા ખ્યાલથી છે નહીં. તો પહેલાં મૂડી દેવા બાજુ 4,38,750, 1 લાખ, રેડી. ત્યારબાદ 70,000, પછી 10,000, પછી 5,000, વળી પાછા 5,000, ત્યારબાદ 18,000, એટલે 646,750, 646,750. આ બાજુની તરફ હરખું થવું જોઈએ. 1,64,000, 1 લાખ, ત્યારબાદ 175,750, પછી 6,000, 50,000, 1,45,000 અને 6,000, એટલે 6,46,750. તો 6,46,750 ટોટલ થઈ જાય છે. તો આ રીતે મિત્રો વાર્ષિક હિસાબોના દાખલા ગણવાના હોય છે. હવે આપણો એક જ દાખલો બાકી રહ્યો છે, દાખલા નંબર 14. રેડી. તો આવતી વખતે જ્યારે આપણે મળીશું ત્યારે દાખલા નંબર 14ની ચર્ચા કરીશું. આજે આટલે રાખીએ છીએ. મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.